Rivaba Jadejaને મંત્રી બનાવતા ક્રિકેટ બંગલે ખુશીનો માહોલ છવાયો. તાલીમ લઈ રહેલા ભાવિ ક્રિકેટર્સોએ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સ્થાનિક કાર્યકરો પણ સહભાગી બન્યા.
gujarat સરકારના મંત્રીમંડળમાં અમારા જામનગરના ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજાને મંત્રી તરીકે સ્થાન મળ્યું છે અને રીવાબા છે એ જામનગરના અને વિશ્વ પ્રસિદ્ધ ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની છે, એટલે આપણે સમજી શકીએ છીએ કે ક્રિકેટ પ્રત્યે એની કેટલી લાગણી અને સમર્પિતતા હોય. અમે એવું ઈચ્છીએ છીએ કે જામનગરનું સ્પોર્ટ્સ અને જામનગરનું ક્રિકેટ જે અગાઉ જે રીતે આગળ વધતું હતું એ જ રીતે હવે રીવાબાના માર્ગદર્શન હેઠળ આ સરકારમાં ક્રિકેટ અને સ્પોર્ટ્સ પ્રત્યે ખૂબ જ આગળ વધશે.